સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ તો હમણાં થોડા વર્ષોથી શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ ટંકારા ગામ જે છે, ટંકારા ગામમાં Dayaben જે છે છેલ્લા ઘણા વર્ષથી આ પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છે અને સૌથી વધુ મોરબી જિલ્લામાં સૌથી વધુ દૂધ ભરે જે મહિલા ડેરી છે તેમાં ભરે છે. ત્યારે પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા Dayaben સાથે વાત કરીશું. બેન, લગભગ તમે કેટલાક વર્ષથી ભરો છો, કેવી રીતે શરૂઆત કરી, શું કહે છે?
અમે 2006માં તબેલાની શરૂઆત કરી હતી. પહેલાં તો 6 કે 7 જ રાખી હતા, ભેંસું હતી પહેલાં, તે પછી ગાયું વધારી. તો અત્યારે અમારે 18 ગાયું છે, તો એમાંથી 12 દૂધે છે. દરરોજનું 200 લીટર દૂધ ભરી.
200 લીટર. ઓકે. તમે અહીંયા કેવી રીતે ટૂંકમાં ગાયોને સાચવણ રાખો છો, શું કહે છે?
2 માણસ રાખીને 2 અમે, તે ચારે થઈને બધું કરી. સવારે 3:30 3:45 અહીં પોગી જાય અને 2 માણસો નીણને નાખે ને વાસદા કરે ને દોહી એમ બી.
તમે દો. ઓકે. દરરોજનું 200 લીટર જેવું દૂધ છે. કેટલા વર્ષથી આ કરો છો અને શું કહે છે લોકોને, બીજાને શું સંદેશો આપશો?
અમે 2006માં જ કરીએ એટલે અમારે લગભગ તો 18 વર્ષ થયા. એમાંથી તો 20 વીઘામાં જમીન છે, એમાં જે ખાતર વધે ને તે ખાતર ભરીને તો દોઢી ઉપર લઈ.
ઓકે.
એમાંથી છોકરાઓને મેં સાયન્સ આમાંથી કરાવ્યું, બેયને તે આમાં જ કરાવ્યું સાયન્સ.
સાયન્સ કરાવ્યું
તે પછી તો અહીંયાથી એક મકાન લીધું, 2 કારખાનામાં ભાગ રાખ્યા, એક મહેન્દ્રનગર બાજુમાં પ્લોટ લીધો.
બરોબર. એ આ પશુપાલન થઈ ગયું.
હા, એટલે એક ઉપર જાય ને એક બચે, ખેતીની ને પશુપાલન.
બરોબર. ખેતીની પશુપાલન છે.
હા, બેમાંથી એક બચે.
આમ તો તમે આમ બધી રીતે ટૂંકમાં પશુપાલન રાખ્યું, ખેતી રાખ્યું અને કારખાનામાં ભાગ રાખ્યો.
હા, સાથે સાથે પણ મારે 3 ગઈઢાઈ મારા ભેગા છે, પણ એની પણ સેવા અમે કરી રહી.
હા, અચ્છા. સંયુક્ત પરિવાર, સંયુક્ત પરિવારમાં રહ્યો. ઘરમાં કેટલા સભ્યો?
અમે ઘરમાં 4 ને એક મારા દીકરાને પરણાવ્યો, એટલે એક વહુ છે, એ દીકરી છે, વહુ નથી. એવી રીતે જ રહેવાનું મા દીકરીની જેમ જ. તે અત્યારે રહી મોરબી 2 વર્ષ થયા, 4 વર્ષ થયા લગ્ન થયા, પાંચમું બેઠું.
બરોબર.
તે અત્યારે તે ફરવા ગયા હે, નકર તો અહીંયા ઘરે હોય એટલે કહું તરત આવી જાય મોરબીથી કામ કરવા.
અચ્છા, ઓકે. તમે કેટલો અભ્યાસ કરેલો?
10 બાંધી.
10 ભણેલા છે. કેવી રીતે તમને વિચાર આવ્યો કે આ આપણે ગાયોને આમાં વધારવું જોઈએ?
હા ને, એટલે અમારા ઘરના કહે કે ખેતીમાં કે અહીંયાની વાડી છે તે બધું થઈ જાય, તો કે આપણે થોડુંક તબેલાનું કરી ગમે તે એમ. તેને એ હતું શોખ ને મને શોખ હતો કે એમાંથી અમે આ કર્યું.
હા, નકર તમે ના પાડો. અત્યારના બાયું તો એમ કે ઘરે ઘરે ગાયું નથી રાખવા દેતી, કે અહીંયા થાય પોદરા થાય ને ઓલું થાય ને ઓલું થાય ને, કારણ કે હવે ઘણા બધા ગામડાઓમાં પણ ગાય કાઢી નાખે. એ લોકોને શું કહેશો?
એ લોકો પણ અમે પણ ઘરે હતા ત્યારે અમે 2 દૂધણા હું રાખતી, ગાય ભેંસ તો 2 રાખતી જ, કાં 2 ગાયું રાખું કાં ગાય ભેંસ રાખતી. તો એ પ્રમાણે બધાને એમ કે ઘરનું ખોરાક મળે કે શુદ્ધ બધું મળે આપણે એમ.
પશુપાલન વ્યવસાય સાથે છેલ્લા 18 વર્ષથી જોડાયેલા જયંતિભાઈ સાથે આપણે વાતચીત કરીશું. મોટાભાગે એવું કે ભેંસ સૌથી વધારે દૂધ આપતી હોય ગાય કરતાં.
ભેંસ કરતાં ગાયમાં બેનિફિટ આપણને જાજો મળે છે.
ભેંસ કરતાં, એટલે ગાયોનું પ્રમાણ એમાં વધારે રાખ્યું.
ગાયનું પ્રમાણ વધારે, કારણ કે મોટા ભાગે નકર ભેંસનું દૂધ ભરતા હોય છે દૂધ મંડળીઓમાં. અને ગાય
ભેંસમાં એમાં એવું છે કે ભેંસમાં શું થાય સાહેબ કે ભેંસમાં એને સમયગાળો જાજો રાખવો પડે, 4-4 મહિના એને આપણે મૂકવી પડે. એ આપણો બેનિફિટ જેટલો રહ્યો એટલો એ વાંહે 4 મહિનામાં પૂરો થઈ જાય એને ખવડાવવામાં, બરાબર. અને આ જે આપણે ગીર ક્રોસ રહી, ગીર ક્રોસમાં આપણને નફો પૂરેપૂરો મળે છે. એનું કારણ કે એને લાંબો ટાઈમ આપણે મૂકવી નથી પડતી. 10થી 15થી 20 દિવસ મૂકીને તો એ પાછી બચ્ચું આપીને તૈયાર થઈ જાય.
બરોબર. ઓકે. અને અત્યારે કેટલી ગાયો છે તમારે? કેટલું દરરોજનું દૂધ ઉત્પાદન થાય છે?
મારે અત્યારે 18 ગાયું છે.
શું?
18માંથી અત્યારે 12 ગાયું દૂધે છે, બરાબર. 12 ગાયુંમાં અત્યારે હું ટકનું 100 લીટર દૂધ ભરું છું, રોજનું 200 લીટર.
200 લીટર રોજનું છેલ્લા 18 વર્ષથી.
18 વર્ષ થયા.
ઓકે. આમાંથી કેટલો તમને નફો દર વર્ષે કેટલો નફો મળે છે, શું કહે છે?
નફામાં તો ગણતરી કરીને તો અમને આમાંથી 40%નો નફો રહીએ,
ઓકે, એટલે લગભગ બીજા એક વ્યવસાય નહીં હોય,
બીજા એક વ્યવસાયમાં આટલો નફો નથી બારે માસ.
પાછું બારે માસ. એવું નહીં ઓલું તો 3-4 મહિના કારખાના હાલે ને પછી નો હાલે.
અને બીજો મોટો બેનિફિટ કે 20 વીઘા જમીન છે. 20 વીઘા જમીનમાં આપણે અમારું આ ખાતર પૂરેપૂરું આપી શકીએ એને, એટલે એ અમને ઉત્પાદન 25-30% ઉત્પાદન વધારે અમને મળે એમાં જમીનમાંથી
ઓકે, એનાથી અને પાછો ખાતરનો તમારે બચત થાય.
બચત થઈ જાય.
ઓકે, જેને કે મોટા ભાગનો ખર્ચો ખાતરનો જ હોય છે.
ખાતર લેવું પડે એ અમારે લેવું ન પડે, ગાંઠનું અમારે વધે એ વેચવાનું થાય. આમાંથી
બરોબર. અને અત્યાર સુધીમાં તમે સૌથી વધુ કેટલું ઉત્પાદન કરેલું?
સૌથી વધુ મેં 38,40,000નું દૂધ ભરેલું છે.
હા હા, 38,40,000નું. કયા વર્ષે?
40,000નું એ વર્ષ દિવસ મોર.
વર્ષ દિવસમાં.
હા
ઓકે, આના માટે તમને એક એવોર્ડ મળેલા, શું કહે?
હા, આ વખતે મને વિજય રૂપાણીનો એવોર્ડ મળેલો છે.
વિજય રૂપાણીના હસ્તે, મુખ્યમંત્રી.
વિજય રૂપાણીના હસ્તે, મુખ્યમંત્રીના હસ્તે એવોર્ડ મળેલો છે અમને વધુ દૂધ ઉત્પાદનમાં મોરબી જિલ્લામાં નંબરમાં.
ઓકે, સૌથી વધુ દૂધ ઉત્પાદન. તમે ઘરમાં મંદ બંધ ઓછા પડતા હશો?
માંદા મરવામાં તો સાહેબ પ્રશ્ન ઓછો છે. હવે કોરોના જેવો કોરોના વયા ગયા અમારે, પણ અમારે હજી તકલીફ નથી પડી,
ઓકે, એટલે મેજર કોઈ પ્રોબ્લેમ જ નહીં હોય, એટલે તાવ બાવ ઓછા?
પ્રોબ્લેમ જ નહીં કોઈ. હાવ નોર્મલ જ શરીર આપણું, કોઈ જાતની કાંઈ તકલીફ જ નહીં,
અમે ગાયોમાં 33 કરોડ દેવતા હોય, 33 કરોડ દેવતાની 24 કલાક હારે હોય તો પછી બીજું શું જોઈએ?
કાંઈ જરૂર જ ન પડે.
સાચી, કારણ કે નથી અત્યારે ભગવાનના દર્શન કરવા માટે ઠેર ઠેર જતા હોય, સોમનાથ જાય ને અહીંયા જાય.
આપણે ક્યાંય જવા પણ નથી.
બરાબર. ઓકે, 33 કરોડ દેવતા જ તમારી આંગણે હોય તો પછી બીજા કોઈ દેવતાની જરૂર નથી પડતી. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.